પપ્પાને મમ્મીને જોયા હોય ને તો. પણ અત્યારે તમે પગે લાગો એટલે છોકરા પૂછે કે આ કોણ છે, ત્યારે આપણે કહેવું પડે કે આ આ છે, આ આ છે. સરસ રીતે ઓળખાણો આપો. પણ આપણે ઓળખાણ કેવી રીતે, કેમ કે અત્યારની પેઢી તો બહુ જ સમજદાર છે. તમે શું બોલો છો એના આધારે નહીં, તમે શું કરો છો ને એના આધારે તમને પરખે છે. એ તરત તમને કહેશે. તે દિવસે તમે એમ કહેતા હતા કે દાદી આવાસ, અને દાદીની સામે તમને ભૂંડા લગાડશે. કેમ તું તો કહેતી હતી ને કે આ બહુ એવા છે. ત્યારે આપણે કહીએ, ઈ આ નહીં બેટા, ઈ આ નહીં, ઓલા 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 મંજુલા માસી છે ને એના દાદી. ત્યારે પાછું કે ના ના હું કઈ ભૂલું નહીં, આનું જ તમે કહેતા હતા. શું શાંત. થોડીક વાર કોઈક આ પૃથ્વી પર આપણે કાયમ કોઈને મળવાના નથી, થોડીક વાર સરસ રીતે આપણે એકબીજા સાથે ન વર્તી શકીએ. સમાજ ભેગો થતો હોય, કુટુંબ ભેગું થતી હોય, વ્યવસ્થા ભેગી થતી હોય, ત્યારે તો આપણે આટલું કરી જ શકીએ. એક એક લુહાર હતો ને, એને આખા આખા ગામમાં એક જ લુહાર, આજુબાજુ કોઈ બીજો લુહાર નહીં. એટલે એનો મૃત્યુનો સમય આવ્યો અને દેવદૂત આવ્યો એને લેવા માટે કે ચાલો તમારો સમય થઈ ગયો છે, ઉપર તમને બોલાવા આવ્યો છે. એટલે ઓલો લુહાર બહુ આજીજી કરતો કે છે કે આમ જુઓ, મારા ગામના ચાલીસ કિલોમીટર આજુબાજુ એક પણ લુહાર નથી. કોઈનું દાંતરડું ભાંગશે, કોઈની કોદાળીને કંઈ તકલીફ થશે, કોકને આ થશે, તો કોઈ સાંધવા વાળું નથી. અને વાવણીનો સમય છે, મારા આખા ગામે આજુબાજુવાળાએ વાવણી, મને ઉપરવાળાને કહ્યું ને મને થોડોક સમય આપે. દેવદૂત જઈને ભગવાનને કહે છે કે આ લુહારને તમે જે મને લેવા મોકલ્યો છે એણે એવું કીધું છે કે વાવણીનો સમય છે, આજુબાજુ કોઈ જ લુહાર નથી, તો મારે શું કરવું? તો દેવદૂત ઈશ્વર રાજી થાય છે, કોઈકના માટે જીવતો કોઈ માણસ આ પૃથ્વી પર છે, આપો સમય. બે વર્ષ પછી ફરીવાર દેવદૂત લુહારને ત્યાં આવે છે કે હવે તો તમારે આવવું પડશે. એટલે ઓલો લુહાર કહે છે વાત સાચી છે, પણ મારો પાડોશી, અમે એક જ પરિવારના છીએ, અમે એક જ કુટુંબના છીએ, અમે એક જ સમાજના છીએ, એ માંદો છે અને એણે છે ને પાક સરસ વાવ્યો છે અને અમે બધાએ નક્કી કર્યું કે અમે ભેગા થઈને લણી નાખીએ. એણે બહુ મહેનતે ખેતી કરી છે અને એનો આખો પાક નિષ્ફળ જશે ને તો એનો પરિવાર રખડી પડશે, કારણ કે એના છેલ્લા દિવસો ચાલે છે, તો એની પત્ની, એના બાળકો અને બધાને બહુ તકલીફ પડશે. એટલે એનો પાક લણી લઉં ને પછી મને લઈ જાજો. દેવદૂત ફરીવાર ઈશ્વર પાસે જાય છે અને એમ કહે છે કે એનો પાડોશી માંદો છે અને એને વાવણી થઈ ગયો છે, લણવાનું જ છે, એટલા માટે એણે ના પાડી. તો ઈશ્વર ફરીવાર રાજી થાય છે, કોકના પાક લણવા માટે માણસ જીવવા રહેતો હોય તો એવાને હું જીવતદાન આપું.
ચાલે છે. અને આ ધીમે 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 આ કિસ્સો ચાલ્યા જ રાખે. દેવદૂત આવે અને લુહાર એમ કે ફલાણા ભાઈને ત્યાં તકલીફ છે ને એટલે આમ છે આમ છે, આવું ચાલ્યા રાખે. લગભગ ત્રીસ ચાલીસ વર્ષ આવું ચાલે છે. હવે લુહાર વૃદ્ધ થાય છે અને એનું શરીર કોઈને કામ લાગે એવું સક્ષમ રહ્યું નથી. એનામાં એવી એવી ક્ષમતા નથી, એવી તાકાત નથી કે કોઈ માટે કશું કરી શકે. એટલે ઈ ઈશ્વરને પ્રાર્થના કરે છે કે હવે તું મને તારા ઘરે લઈ જા, હવે તું મને સ્વર્ગમાં લઈ જા. એટલે ત્યારે ભગવાને થોડો દેવદૂત કહે છે કે જવાનું છે મારે? ત્યારે ભગવાન એમ કહે છે કે ના, તું રહેવા દે, હું જઈશ આને લેવા માટે. આ પૃથ્વી પર બહુ ઓછા માણસો છે, એકાદ માણસને મારે લેવા જવું છે. ભગવાન જાય છે અને ઓલો છોકરો તરત ઓલો લુહાર એવું કહે છે કે મને લઈ જાઓ ને તમારા ઘરે, સ્વર્ગમાં મને લઈ જાઓ. ત્યારે ભગવાન એવું કહે છે, thank you. ત્યારે ભગવાન એવું કહે છે કે તને હજી એવું લાગે છે કે સ્વર્ગ મેં ન્યા રાખ્યું? સ્વર્ગમાં તો અમે ન્યાય એકબીજાને આડા આવીએ છીએ. આ તો આ તો સ્વર્ગ છે કે એક માણસ બીજા માણસને જોઈ શકે, એક માણસ બીજા માણસની પીડા માટે જીવવા તૈયાર હોય, એ તો ભલા માણસ સ્વર્ગ. આવા સ્વર્ગ માટે તો હું નીચે અહીંયા જન્મ લેવા આવું છું. ક્યાં એવા મોટા રાજ બંગલા કોઈના નામે કરી દેવાના છે? ક્યાં આપણે આપણું બધું દઈ દેવાનું છે? દોસ્ત, જ્યારે સમાજ, કુટુંબ અને પરિવાર ભેગો થાય ને ત્યારે માત્ર કોકના કપડાં ન જોવો, કોઈની ગાડી ન જોવો, કોઈની સત્તા ન જોવો, કોઈનું એટીએમ કાર્ડ ન જોવો, કોઈની આપવાની વૃત્તિ ન જોવો, માત્ર ક્યારેક એના આંખના મૂંઝારાય જોવાની ટેવ પાડો. આમાંના કેટલા ભાઈઓ એવા હશે સરસ રીતે અત્યારે એ ટિકિટ કપડામાં પૈસા હશે, કરોડરજ્જુ ટટ્ટાર હશે, પણ અંદરથી ક્યાંક તૂટી ગયેલા હશે. એને થોડીક સધિયારો આપો, એને પીઠ ઉપર એટલો હાથ મૂકો અને એટલી નિસ્બતથી બોલો કે દોસ્ત કઈ કામકાજ હોય તો કહેજે હો. આટલું કહેવા વાળું તમારી આજુબાજુ હોય તો માણસ અડધો ઊભો થઈ જાય. આપણા અવાજમાં આજે તમને હાચા ઘીના લાડવા એટલા માટે ખવડાવ્યા છે કે તમારી અવાજમાં એટલો તાકાત ને એટલી ક્ષમતા આવે કે તમારા પરિવાર કુટુંબને જરૂર પડે તો તમે બાજુમાં ઊભા રહી શકો. અને અહીંયા બેઠેલી બહેનોને મારે નાનું એવું જ સૂચન છે, હું દરેક સમાજ ભેગો થાય ત્યારે હું કહેતી હોઉં છું કે તમે ભેગા થાવ, મળો, ખાઓ, પીઓ, મજા કરો ચોક્કસ. અને તમે જુઓ છો કે આ બેને ગઈ વખતે આ જ સાડી પહેરી હતી, અથવા તમે બે મહિના પહેલા પહેર્યા મળ્યા હતા ત્યારે આ જ સાડી પહેરી હતી. એટલે આપણે ચાર જણા શું કે ખબર, એકની એક સાડી પહેરીને જ આવે હો, જ્યાં હોય ને ત્યાં આ જ લીલી જ પહેરે.
એટલે ચાર જણાને ખબર ન હોય કે આ બેને ઓલી જગ્યાએ આ લીલી સાડી પહેરી હતી, એને તમે જાણ કરો છો કે ન્યાય ઓલી લીલી સાડી પહેરી હતી ને અહીંયા આ લીલી સાડી પહેરી હતી. આ એક મંગળસૂત્ર વર્ષોથી છે, કોઈ ઘાટ બદલાવે નહીં. આ વસ્તુ તમે તમારા આજુબાજુવાળાને કે તમારી દેરાણી જેઠાણી કે અહીંયા બેઠેલી કોઈ પણ વ્યક્તિને ન કહો, તમારા પતિને જઈને ઘરે કહો કે ફલાણા ભાઈના વહુ છે, દર વર્ષે આની આ સાડી પહેરી, જુઓ ને ક્યાંક મદદની જરૂર તો નથી ને. ક્યાંક એ અટકતા નતો નથી ને. આપણને કોઈનો અભાવ દેખાય ને ત્યારે એને વગોવવાનો ન હોય, એને રૂડો કરવાનો હોય, જુદી રીતે લોકોની નજરમાંથી લાવવાનો હોય અને મદદ કરવાની હોય, તો તમે માણસ કહેવાય. બાકી પ્રાણીઓની જમાત તો કેટલી આ પૃથ્વી પર આવીને જતી રહે છે. તમને ખબર તો હમણાં ગીરમાં એક પિતાએ પોતાની દીકરીના તાંત્રિક વિધિમાં ઘણું બધું કર્યું, એમાં મારે નથી પડવું, પણ એ જ એ પછી બે દિવસ પછી જ કારગિલ બોર્ડર પર એક આર્મીના કૂતરાએ ત્રણ આતંકવાદીઓની ગોળી લઈ લીધી અને કૂતરો મરી ગયો હતો. અને આખી આર્મી રડી અને એને સરસ આપણા રાષ્ટ્રધ્વજમાં એને અલવિદા કહેવામાં આવ્યું હતું. ત્યારે આપણે, અને આ આ સમાચાર બંને આજુબાજુ હતા કે એક પિતાએ, એક માણસે પોતાના સંતાનને આવું કર્યું અને કૂતરાએ એક આર્મીની રજા કરી. માણસ કોને કહેશો તમે આ બંનેમાંથી? માનો કે ન માનો, ક્યાંક આપણા બધાની દ્રષ્ટિમાં થોડોક ને થોડોક આ આ માણસપણું જગાવવાની જરૂર છે કે જેથી કરીને તમને જો લખતા વાંચતા આવડે ને એટલે તમે શિક્ષિત ન કહેવાઓ. કોકની આંખ અને મુંજારા જેદી તમને વાંચતા આવડે ને તેદી તમે શિક્ષિત અને કેળવણી તમને મળી એવું કહેવાય. હું તમને કહું અને તમે મને મદદ કરો તો એ તો ઠીક, પણ જો કે હવે તો એવાય મોટા માણસો થઈ ગયા, ગમે એવી મોટી ખબર પડે તો આપણને એમ કે એને ટેવ છે હવે માગવાની. કોઈને આ જગતમાં માગવું ક્યારેય ગમતું નથી. અને માણસ હોય ને એની અપે પાસે અપેક્ષા રખાય. તમે આજ સુધી ક્યારેય એવું સાંભળ્યું છે કે પાડો ચરવા જાય ને ભેંસ માટે ભારો લેતો આવે, કે હું ગયો તો ચરવા તારી હાટું લેતો આવ્યો? નહીં. માણસ એક જ એવું છે કે બહાર જાય આમ જાય તો પોતાના કુટુંબ લોકો માટે કશુંક લેતો આવે. માણસ પાસે જ અપેક્ષા હોય કે માણસની મદદ કરે, એની પડખે ઊભો રહે. આ જગતની સાદી દલીલ છે કે કોકના આછું આંસુ લૂછી શકતા હોય ને તો એના જેવી માળા કે પૂજા એક પણ નથી. કોકના મુંજારા તમે ઉછીના લઈ શકતા હોય ને તો તમારા જેવું સમૃદ્ધ કોઈ નથી.